આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
હા,
શું હેડ્યો?
હું આવું ગમો જઈને હું હાલત પાછો
આ ખાઈ લે, પણ ખાઈને જાકુ.
ખાઈને જઉં.
તાણ હાવ રંધાઈ તાર બાપાને કે ખાઈ લે.
રંધાઈ રંધાઈ ગયું બાપા? એ બાપા, આમાં માં કહે છે ખાઈ લે, પર રંધાઈ ગયો.
હા, નહીં ખાવ મારે,
શેમ?
નહીં ખાવું છે.
પણ રંધાઈ ગયું છે, ખાઈ લો. કેમ કહું હું નહીં ખાવું, ભૂખ નહીં લાગી?
આડું થતું હશે ઈવાનું શું થાય? ના ના, આડું થાય છે કે અખંડ? કદી ખાધું છે રાધેલું ભાઈ છે ઈવાન?
કોનું આડું, કોનું આડું થાય? કોનું આડું થાય છે? કોનું આડું થાય છે?
બાપા, બાપા, બાપા,
કોનું આડું થાય છે? કોનું આડું થાય છે? હે,
બંધ.
ઊભી રહે, ઊભી રહે, ઊભી રહે, ઊભી રહે, શું છે? ઊભી રહે, ઊભી રહે, ઊભી રહે.
તમે રાધે છો,
ચો ના હે,
તમે બસ આખો દાડો, બસ આખી જિંદગી લડાઈમાં લડાઈમાં કાઢી છે. આટલી ઉંમરમાં શરમ આપી જોવા તાણ હું છે?
ના ના, નરતી નરતી રાઈશું તમાર.
ઊભી રહે, તું ઊભી રહે.
નરતી નરતી રાઈશું.
ઓચ ના આઈ જા, ના આઈ જા કે તારું ભૂડું ફોડી નાખ્યો મો આઈ તો.
ના ના, ખબર છે, બોડો ફોડવા તો લાયા છે ભાઈ. ના ના, બોડો ફોડવા લાયા છે.
વાહ, તું જતી રહે કે તારી ગોગડી તમે મહી નાખ્યો મો હમણાં.
કુદરા, મારી જિંદગી બગડી જાય.
તમે
તું કઈ આઈ પડી રહી છે? જિંદગી પકડી છે, તું કઈ પડી રહી છે? કોને કીધું છે જિંદગી પડી ઓય પડી રહી છે?
ના ના, હત્તર ગાડીઓ ફાસરીઓ લઈને આ તો તને હું આવીશું, એમને નહીં આવી.
પર અવાજ પણ
અને તારે હાથ ઉપાડે છે.
હા, બંધ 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 થો કે
એ એ સમય એ
ના ના ના
બાપા, એ બાપા, બંધ થો કે
એ સમ
ના, લોકાઈ મંડાઈ તારી ઠાઠડી બાંધું તારી હત્તર પર, હત્તર પર તારી બંગડી બાંધું હાથ જન્મ ઉદી
બસ. એ તાણ બંધ થો માં તમે.
ફોડી નાખ તારે, ફોડી નાખ અત્યારે, ફોડી નાખ,
ફાસરિયા મારે છે મારા. ના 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 ના,
હા, બંધ થો, બંધ બંધ થો,
વિધવા થઈ જા.
માતા તારા જેવું નહીં આવડતું ગાયડા.
બંધ થો કે બાપા, બંધ થો.
તારા જેમ મને હાથ ઉપર તો નહીં આવડતું, નકર તને તો હું એકી ઝટકા ફેદોડી નાખું, હજી તને ખબર નહીં મારી.
તારે જન્મ લેવો પડશે.
મને બંધ થો કે મને એ વખત કીધા ખબર નહીં પડતી તમને.
ના ના, હું મારા પિયર જ જતી રહું, મને નહીં રહું.
જતી રહે જા. કોણ વાટ, કોની વાટ જોઈ રહી છે?
ના ના, આ મારા ભાઈએ તને ધારિયાથી કાપું, તારા કોળિયાથી હાથ કટકા કરું તારા.
સોરી,
જા, એ તો જન્મ લેવો પડશે,
સોરી દો. પણ માં પાછો વળ.
જન્મ લેવો પડશે. જવા દે. હું કાંઈ તું એના પાછળ પેલી કર્યું છે? આ જિંદગી ખરાબ કઈ નાખી મારી.
હમણાં શરમ આપી જોવો, શરમ આપી જોવો.
જિંદગી
ઘરમાં હું કા આબરૂ કાઢો છો? આડોશી પાડોશી ક્યાં ઓને ઝઘડા જતા નહીં, લડવાનું જતું નહીં બેહોનું. આ ઘરમાં બસ કંકા ગાલ્યો છો તે બસ તાણ
કાદાલ્યો છે, મારી જિંદગી ખરાબ કરી મને. આ ઘર કરી નહીં એક હું
ઘર કરી નહીં એક તે.
વળી હાન
આમાં આવડા મોટા છોકરા થયા તો મને શરમ આપી જોવો, આવું ઝઘડા કરતા ઘરમાં બે જણાનું. ના ના, તમે તો અમારી આબરૂ કાઢો છો. ના ના, અમારી આબરૂ કાઢો તમે તો. ગયડા થયા લાગે, સુધરો કે સુધરો, સુધરો તાને.
સુધરેલા જ છીએ અમે તો.
મારા છોકરો થઈને તમને બે શબ્દ કહેવા પડે છે. આઈ જઈ મારી મા.
હું કવા પાછી આવી?
બધા બંધ રવા દો કે તમે રવા દો કે હમણાં મારા હમણાં હાથ ઉપાડવો પડશે હમણાં તમારા ઉપર.
હું કવા હું કવા આવી? ઓય લાય ને મોઢું ફોડી.
હા, મારા અડવા નહીં તમારા.
પૈસા રહી ગયા તા.
પણ માં પાછો વળો. હા, કંટાળ્યો તો તમારાથી.
દવા દે, નહીં લાપી હો જતી રહી. કોઈ નહીં, આપણે કાસું ખાઈએ.
આમ શરમ આપી જો, આટલી ઉંમરમાં લડતા શરમ આપી જો એમ કેવું છે. ના ના નહીં, તમે જેના અમારા જેવડા આવડા મોટા છોકરા થયા ને આમ ઘરમાં બસ ઝઘડવાનું જ. રખો એકલા રોધીન રોધ્યા તમે હવે.
કોઈ ખાવું નહીં ના હાથનું.
આ પાછો ખોસા કાઢે છે કે મને એના હાથના રોટલા નહીં ભાવતા, આ નહીં ભાવતું, તે નહીં ભાવતું, તો આ જિંદગી શું કાઢી આ સુધી? અને બધી ખોળીઓ કાઢો છો રોજ રોજ. ખોળો એકલા, નહીં ખાવું મારે, જવું.
લોહી લોહી પી જાય મારું, લોહી પી જાય, લોહી પી જાય, લોહી પી જાય મારી ઓળશી. થાપ આવી હતી પણ નાહી જઈ. આ તો ખરા મનનો પડી જવું હતું.
મને અડતાલીસ વર્ષથી લાયો છે ગળો, પણ મને હા કરીને જીભવા નહીં દીધો. ના ના, કહું છોકરો આવશે એના પાછળ સુધારશે, પણ ના, બધા કોસા, એકી એક વાતમાં કોસા હોય નહીં જવાનું, રોધેલું ખાઈ નહીં. મેં કીધું મું મું કરીને આ અડતાલીસ વર કાઢ્યા, પણ હવે તો એક વર કઢાય એમ નહીં. ભાઈનો તો બધી જ વાત કરતો, ભલે ગળી થઈ મું, પણ હવે નહીં જાઉં મારે. ના ના, ભાઈના ઘેરથી ઠાઠડી ઉપર છે, પણ આ ગળાના ઘેરથી ઠાઠડી ઉપર છે નહીં. ગળો થાય છે મરડો થાય છે, ગળો થાય છે મરડો થાય છે. દાળ ના ભાવ, શાક ના ભાવ, કશું ભાવ જ નહીં. તો હું તને હું રોધીને આલવાનું? ના ના, કૂતરાનું ગુ રોધીને આલવાનું? ના ના.
શંકર ઓય બાર આય.
હું છે હું છે
કહું છું આપણા પેલા બોરવાળાએ આપણને પોણી વાળાને કીધું છે કે ત્યાં ના હોય ને તો આપણે ખાતર નાખે, પેલી વરિયાળી રાયડો ને ઘઉં પૈ કાઢ દે.
હા, તે પોણી જાણું વળે છે.
અલ્યા પેલા ખાતર તો નાખે પછી ફોન કરીએ છીએ અને પોણી તો આવી જાય આપણા એતમો.
એટલે હળો તને કટ્ટું મેલાવો તા.
અને હોભળ પાછો પેલા આપણા કુટુંબમાં પાછો પોષમનો હવન છે કે માતાજીનો, એ પાછા હાજરી આલજો ને જોય તો રખડતા ના, અને પાછું આયોજન કરવું પડે કે ઓવ.
હા, ઓવો ઓવો. ના, ઓવો ઓવો.
અને જો પાછા ફઈ એ તાર ફઈઓ આવશી, ફુવા આવશી, કેટલો હગો આવશી.
હગો તો હસી જ કદાનું અવસર માતાજીનો નહીં બાપા.
ઓવ એટલે આપણા હવન આવતા આવતા આપણા બધી ખરે ને આ ઘઉં રાયડું વરિયાળી બધું પૈ કાઢ દેવું કીધું.
હવ એટલે પાલી જઈએ.
ઓવ લે પેલું બાઈક ઓમ લાવજે, ઠેલી મેં લાવી હેડ, ઓમ લાય બાઈક.
હાય. અલ્યા ચાર તો ભગત બે બે કરશો યાર, ખટકો રાખો, પટાઈ દેવાનું છે પછી.
ઊભા થાઓ, ઊભા થાઓ, ઊભા થાઓ. પેલા ત્રણ જણા યાર શાળા બધું છે ને, આ ભાઈ પેલો બેસી જાય છે. મફતની મજૂરી લેવી છે યાર. મજૂર ટાઢા મળ્યા છે. આખા ગોમમાં ફરી ફરીને થાક્યો, મજૂર જ મળતા નહીં. આ વળી આટલા હમુરદો ટાઢો છે પેલો તો, હમુરદો ટાઢો તાણ. હું એ તમે લીટો દોરજો ફટોફટ. હું છલ્યા, હું છું બેટા?
હું કહું છું તમે હેડજો.
જો
પેલું મારા મા ને મારા બાપો બે લડ્યા છે, તે મારા બાપાએ મારા માને મારી, તે મારા મોમા ઘેર નાહી જઈ છે.
શેમ લ્યા?
એ શિખર વાત વાતમાં લડ્યા છે ને તે મારા માને જબ્બર ઠોક્યો મારા બાપાએ.
તારા બાપાને તો ખાધેલું ખભે આવ્યું છે. અમે તો તારા બાપો તો આટલી ગયડી ઉંમરે તો નાટક કરે છે.
હું એ કીધું ઘણું કીધું, પણ એ મારા મા તો રિહાઈ નાહી ગયો મારા મોમા નહીં, મારા બાપાએ બૂટ ઠોક્યા. માર
ઓને ઓને કોક કરો કે ઓને ધોકા મેલો નતું તું તને નતું આવડતું કોઈ
તો મારા ભા ના મેલાય કે બાપાને બોલાય મારે.
ત્યાં? પણ આ શેમ નાટક કરે છે આટલી ઉંમરે ગયડો છો ને?
હજુ તમે હજી મારા માને મારા માને લઈ આવીએ ને કે નહીં આવીએ તો પાછો એ તો ક્યાં કયું બચશે તો.
જતો રહેશે તે લ્યા. મારે તો મજૂર લાવ્યો છું. એ હું કઉ છું, એ આટલા શાળા કીધું બોધે જો, મારે થોડું જવાન છું થશે, હું આવું તાને જઈને. હો, એ પહાડે કરી દેજો, હું હાલ આવું હમણાં. હો લે હેડ તું એક તો.
ભલા બેટા ભલા આવ
હા, કોણ આવ્યું? અલે આ મેઠાભા,
આવ બેટા, લેજે થોડું શાક હાલ ને.
આ તો નહીં કર્યું કોઈ શાક?
હા ના ના બેટા, એવું હતું કે પેલું શાક મને બટાકોને ભાવતું નહીં કે, એટલે મૂકું મને ગેસ થાય.
હા, ઓવા ઓવા, તમે ગેસ થઈ જાય છે એટલે.
ઓ હો, થોડું એક હાલ માર જેટલું.
હા હા,
હો. મને વળી હને તમે હો તો જ અમે ખાવ, તમે તો માજી ખાઈ માજીને ખાવ, પણ તને તો લાભ બી નહીં, ગમે તે થાય. અરે ઓળશી મને જેમ તેમ બોલા ગયેલો ના ગયેલો ને.
લે આ ગરમ ગરમ શાક તે નેસે બળો ના પાછા હાલ જ ઉતારીને તરત તમે આવી ગયા.
હા એવું છે?
ઓવા, હા હા, પેલું કાળેંગણું અને પાપડીનું.
શાનું છે? હા હા એવું છે,
ઓવા, અને તું એનું બધું મિક્સ અપ હાલ
એટલે મુકું પેલું જ નહીં કે બટાકોન તો?
ના બટેકો નહીં એટલે તો.
હા હા હા.
હો હા,
બોલ તું અને શેમ રોતી રોતી આવી છે?
તમારા બને બી મને માર માર કરે છે. દાળ હારી ના બનાવ્યું હોય તોય મારું, શાક હારું ના બનાવું તોય મારું.
દાળ ઉપર વેડીએ કે હજી યુવાને ખબર નહીં તને વચમાં તને પેલા એ તને કોક મારી હતી તો તું રોતી રોતી આવી હતી
આડત્રી વાર થયા પણ હજી સુખ મુએ નહીં પાડ્યું,
અને જે રહ્યા સુધર્યા નહીં.
નહીં સુધર્યા મુદાય.
હારું હેડ, કશો વાંધો નહીં. અમે જો આપણા ગામમાં આપણા માતાજી કુટુંબમાં પટી રહ્યા છે કે અમે મારે તો હમાસાર તને કરવાના હતા અને વાંધો નહીં, તું તાર રહ ચિંતા કર્યા વગર. અને હરીફા આપવા દે ને કદી હું બોલ્યો નહીં, પણ હનીફા આપવા દે, નહીં મોકલવી. તું તાર આપણા બે તું તાર ઘરમાં જા
બાપા
બેટા.
ઓહો,
બાપા કીધું પોણી અમે મારવાનું હતું.
એ પોણીનું બધું રવા દે, એ તો પછી વાળીએ છે પોણી.
તું કાવે છોકરા શેડી શેડી એ તાર બાપાની રજે.
એ આવો
મોમા,
પેલો મોથો તાર બેટા, તું જા બેટા. હા બુન ઘરમાં
ખાટાજી મજા.
બહુ મજા હોય યાર. પેલો પોણી ભરતા હાય ભોણા બે બે હેડ હવે રોયા ગણ બે વખત લાવ તો લાવ ગોદરું ગોદરું લાય લાય બેટા, જલ્દી લાય પોણી હેડ. ઉભો થા પોણા, ઉભા તો શેવજી, ઉભા તો બે પોણા.
હું કઈ શેડી શેડી આવ્યો રહું તું તાર બાપાની પાસે.
તમે તો હું કા નાહી આવો છો?
હું હું એની ઠાઠડી બોધવા રહું હું. ઠાઠડીઓ હશી કે ગણીએ મેલામાં વચ્ચી વની.
બોલ ઓ બોન, તું ઘરમાં જા, હું બધું કહું છે, તું ઘરમાં જા. શેવજી આ હું ધાર્યું છે કયો?
હમ અમુ યાર ખાટાજી, હું એ શું કરું કયો, એને કઈ કઈ થાક્યો મારા ભાઈને, પણ એ સુધરતો નહીં યાર. કયો
વાત સાચી છે શેવજી, આ ઘડીએ તળિયે આ જો હારું ના લાગે. મારી બુન મારા ઓગણા રિહાઈ ના આવે ને એ મને જો પેલા તો પોહાતું નહીં.
વાત સાચી છે તો તમારી બુન હોય કે મારી બુન હોય, આપણા ઓગણે રિહાઈને આવે એટલે ના પાલવા. હું યાર ઘણું સમજે એમ થઈને થાચો લ્યા, આટલી ઉંમર ન શોભા છોકરો પરણાવા થયો, પણ સમજતો નહીં કયો.
વાત આ
શિખર વાત વાતમાં હના ખોસા પડી જશે, ખબર નહીં પડતી.
જો શેવજી તમને કહું છું ને ભોણા તને કહું છું, તમે ગામમાં મોટા છો, બે શબ્દ કયો એવા છો બરાબર, તોય તમે યાર કહી શકતા નહીં યાર.
ખાટાજી હું ઘણું કહું છું યાર, પણ એને કોઈ અડતું જ નહીં કયો, એનામાં હમુરદો બુધવારો જ નહીં, એ મારા ભાઈનામાં જ ગોડો છે.
મામા, હું એ ઘરમાં ઘણું કહું છું પણ કોઈ વાપરતો જ નહીં મારું તો લ્યો. અને લડ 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 કરે છે બે જણો.
અમુક ટાઈમ તો વાત સાચી છે ભોણા શેવજી, પણ અમુક ટાઈમ તો સુધારવું પડે કે યાર કયો તો પછી યાર,
છોકરો મોટો પોટો થયો, એને સુધરી જવું પડે અમુક ટાઈમ પર.
અમુક ટાઈમ અમુક ટાઈમ નહીં મામા, હવે તો ઉંમર કેટલી થઈ, આટલી ઉંમરમાં ના લડાય.
તો પછી
હું મારા હું છોકરો થઈને મને કહું છું, બોલો
એની શરમ આપી જોવે, મારા ભાઈની શરમ આપી જોવે કે આ છોકરો શીખાલે છે, મને ઉપરની શરમ આવે કયો.
તાણ કયો.
લે હળો, હું કહું છું આટલો વખત મોકલો, બરોબર છે, હું આવ્યો છું લેવા, મારી શરમ રાખો ને તો હું કહું છું જઈને, બરોબર.
ના ના બાપા, નહીં મોકલવો આપડે તો.
જો શેવજી હું તમને કહું, તમે મારા ઘેર આયા પ્રેમથી આયા છો, પણ મારી બુન નહીં આવે. જો
ખાટાજી મોકલો, એવું ના ચાલે. આ છોકરો છોકરા હમું જુઓ, તમારા ભોણા હમું જુઓ.
મામા. એ તો મારા ભાષે તો બે ઠપ બે શબ્દો કહેવાય ને, ઠપકો ઠપકો છે.
લે હળો, હું કહું છું.
કશો વાંધો નહીં, હું તો મોકલું છું અને હું એ હાળો હંગાતી આવું છું ઠપ્પો દેવા.
હા તો તો વળી હો ના જેવું. લે હળો, આપડે બધા જઈને કહીએ કલ્યા ના શોભા.
બોન ઓ બોન
હેડો, એ તો કોઈ કોઈ લડવા બોલવાનું તો.
બોન લે હેડ, તારા લેવા આયા છે તે.
મારે નહીં જવું, મન મારશે એ તો.
ના મારે હું બેઠો છું.
સવારે જ જુત્તે ને જુત્તે ફરી વળ્યા હતા.
હણો મારા હું કઉ છું જઈને
તું ચિંતા કરે નહીં, મુયા કન ઠપકો દેવા આવું છું. હેડ લેડ.
બાપા એ અરે ભાઈ, તમે આજ બોલશો ને કાલ તો એના ફરી જશે, કાલ જેવા હતા ને એવા ને એવા થઈ જાવ.
એ તો હવે ખબર છે કે
એ તો માર બાપ બોલો છે કે હવે બે શબ્દ હેડોમાં.
એ તો કઉ છું હું.
લે.
એમ કોઈ થોડો તને લડવા બોલવાનું થાય, કોઈ ઘર પે હતો થોડો કરવાનો હોય વાતો કરો.
અને તું ખરો ને પછી આપડે પેલા પોણી પીયા ને વાળવા જજે હો પોણી બેટા.
હું ના આવું બાપા?
હા તારા નહીં આ હું જઉં છે હો.
લેણો
અને તું પેલી પેવાને ટાઈમ સાર ને પૂરો કરજો હો. ચાલો
તાણ વળી ભગવાને મને હાથ આલ્યા છે, અમે કોઈ જાતે મજૂરી કરશું ને વાહણ ગશું તું હે તો જ ચાલશે કોઈ અમારે. વળી હે ને વધારાનું બોલ બોલ કરે છે.
મેઠાભા,
અલ્યા હા બેટા,
કેમ તમારો વાળો વાહન કરવાનું અને માને શું જો?
અલ્યા હા એ સાર લેવા જઈ છે તે મુકો લાય ના પડી રહ્યો તો થોડું મોસમ બોસમ પ્લે કરતી હતી, બબડતી હતી અને બધું બગડે, કૂતરો બૂતરો સાટતો હતો.
હા હા હા, ઓ આવું કામ કરવું પડે ટીનો.
ટીણો જો છે કોમું છે બેટા.
હા હા, ના બરાબર છે, કોમ થોડું ઘણું કરવું પડે.
ઓ હો
માને એકલું શું લાખો દાડે કોમ કરાય કરાય કરવું પડે થોડી.
તાણ પછી થોડું આપણે મદદરૂપ ના થવું પડે તો પછી યાર.
સાચી વાત છે. આ ગામમાં તો તું તારે ભાડે કે હું મેઠો પછી વાહન કરું છું ના.
હા અલ્યા મને તો બધું ફાવા બોલ, તું કીએ બધું ફાવા મને બોલ.
હા એ વાત સાચી.
હા મને હું એક્સ વાય ઝેડ તું મને કી ને યાર એ કોમ કરો તો એ કરી નાખું હું બોલ.
હા હા, લેવા હું જઉં તા.
હો એ હા ડાકો રહી ગયું છે.
હા.
વરજોળોમાં વરજોળોમાં અમે થાક્યા તમારા વરજોળોમાં. તો જલ્યા ટીણિયા તારા બાપુ છો જો બોલાય
બાપા, એ બાપા,
ના આઈ ગયા હઈ શોખ.
ઘર ખુલ્લું છે ને?
પોણી બોણી લાય તાર મામા ના
જા બુન ઘરમાં જા,
કોઈ જવું નહીં મારતી વંગ.
જા હવે ચિંતા કરે ને હેડ.
જા તું એ હેડ ખોટી જીદો લા ના પકડી બેહી રહેવાનું હોય
તાણ એ તો બધો ઠપકો આલીએ છીએ અમે.
તાણ.
ઠપકો હાલવા તો હંગાતી આવ્યો છું હું.
ટીણિયા શું જલા તાર બાપુ શું જો આ આયા જો વાહન કહો એ દાવના જ છો તમે.
થોડી શરમ કરો, શરમ કરો. ઘરમાં કા ઝઘડા કરો છો? તાણા ઝઘડા ના કરતા હતા, વાહન કરવાના દાડા ના આવી યાર.
કોને સલાહ આલવા?
આબરૂ કાઢી આબરૂ કાઢી મારી આબરૂ
તમો નહીં યાર.
હા તું જો જતો રહ્યો એટલે
કાઢી તું તો બૈરો જેવો કોમ કરી
તારે સોના મારા મેકજો બખડા કરે કે લેવા તન ના હમુદા હોતા જ નહીં કોની વાત.
લે છે પાણી પીઓ.
સલાહ મન આલે જેવી નહીં કશી.
ભલા માણસ થોડા સુધરો સુધરો. આટલી ઉંમરે ઝઘડા કરો છો, તમને તમને શોભા છે યાર?
દાદા થઈ ગયા છો.
બૈરોન મારીશ.
ઠેકોણો ના હોય તો બધું એ થાય.
તારામાં ઠેકાણું નહીં, તારામાં ઠેકાણું નહીં. એ વાહણ કહો દાવના છો, બૈરોનો કોમ કરીશ. બૈરો જેવા આબરૂ કાઢી ગોમમાં મારી થાપા વાળી.
વધારે બોલે ને એ થાપ આવે તો
બંધ થાય બાપા, બાપા બંધ હો.
મોટો છે એટલે વધારાને બોલતો નહીં. એટલે આણે વળી ભત્રીજી બહાર આવી જાઓ.
તમારે વળી કોઈની વાત જ ગમતી નહીં, કોક ક્યાં છે એટલે વળી.
બૈરોને મારવાથી કોઈ મળદ ના થઈ જઈએ.
તાણ
ભરકી પેલા લેબડા ડુસા પર હું જોઉં, બૈરો ઉપર હાથ ઉપાડે છે. માય કાંગલી
વધારાને બોલે હવે તો બહાર જાય વાત હો.
તાણ છે મારે છે લેવાનું.
તે મને જેમ કે હેડો કેળો કરે તાણ.
તારા ગયડો તે ગયડો છું તો તાણ ગયડો જ ક્યાં મોટિયાર કે
તાણ હું જો દાદા થઈ જશે કહું છું કર.
ઓ દાદા થઈ ગયો, લ્યો મારો, લ્યો મારો કાકા તો માર્યો.
માપમાં બોલ્યા. એ માપમાં બોલ તું. બે બે હગોમાં ના જવાય,
મેઠાજી, ઓ મેઠાજી, આ તો મારી બુનને મેકવા આવ્યો છું એટલે નકા ગુડા બુડા તોડી કાઢું, તમને ખબર નહીં હજી તમે.
તે લ્યો કે તે ગુડા તોડ નાખો, લ્યો
શરમમાં બોલતા નહીં.
તાણ
જપો કે તમે વળી.
લ્યો ગુડા.
ઓ
લે લે તોડી નાખું, લઈ લે લે ટીન્યા
એટલે એ
કેવું છે, રવા દેજો.
પડી જા તારા બાપાને પડી જા
ના ના,
ના ના, મારા ના,
બૂટ લઈને.
રાજો રાજો
મારા ના મારે.
એ એ કહું ભાઈ,
ગુડા તોડી નાખો એટલે હું સમજુ છું.
રવા દો કે યાર, બેજો બેહો યાર. તાણ
બૈરો ઉપર હાથ ઉપાડે છે પાછો દાદાગીરી,
બે
મોની જો કે મોની જો તમે.
માર ખાવાનો હવાજ નો થયો છે. હગો હમો તો છે પાછો બોલતા નહીં, એક સરબી કરે છે.
શેવુજી, તો જેવુજી વાત હોભળો. હવે આવા આજ પછી જો ઝઘડો થવો ના જો પાછો ઘરમાં. આ તમારી શરમી કરો ને, મારી બુનને મેં મોકલી છે અને ના પાલાવ તો હજી મારી બુનને લઈ જાઉં.
લઈ જો ખાટાજી, લઈ દો અને ટીને તમારે ઘેર એટલા પડી રહેતું એકલો.
એ શું
તાણ
લઈ જો, લઈ જો તો તાર હું કહું છું.
એ શું ભાઈ, એ શું એવું એવું ના કર
સરબી કરે છે લે, તાંડો માનતો નહીં તાણે.
ના શિવભાઈ, એવું મારી વાત સાંભળો
આ બધા ઘાસ કાપે છે મેં
ના, એવું ના કરજો, મારા છોકરાનું પછી સારું હગું બગું થાય નહીં.
અમુ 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 ઉઘડી પેલા શો ફૂટી જાય છે,
આવા શું ખુલી
પેલા શો ફૂટી જાય છે.
રોજ ઘર મોલ લડે છે.
નહીં નહીં લડો બસ.
ખાવાનું બનાવો તો ખોસા કાઢ. લે બૈરો શાળા કરે, બૈરો જેવો છે કે હું?
અલ્યા પણ મને જ ગેળો ગેળો કરે છે ભાઈ.
લે આ ગયડો છે તે ગયડો ના કે તાણ હું કે?
અને ના કહેવાય યાર, પણ મને પછી હું ડોશીને એવું કોઈ ગેડી કોઈ ચાલે?
હા તે ગયડી કે
પણ તમે કહી દો જો એવું અપશબ્દ તો ખોટા ના બોલે.
બુન. અને બુન જો તું એ હોભળી લે, તારે જો તે હમું બાંધવા નહીં નું જે તે બોલવા નહીં, આ તને કીધું જો.
તાણે.
અને બહેરાની જાતને બધું હોમું હોમું જીભાજોડી કરે ચાલે?
સાહેબ બેહો કાઢે.
અને હોભળો શેવુજી, અરે મેઠાઈ તમે હોભળો, તું એ પોણા હોભળ. જો અમારા પાસે મહેલામાં માતાજીનું હવન છે કે, એટલે તમે મારી બોન ને બધો હંગાતી પોણા તને કીધું અને શેવજી તમને કીધું હો.
હા હા કશું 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 આવશું આવશું.
હો હું રોત યાર, પણ મારે થોડું કોમ છે એટલે હો.
તે ઘેર હોમ સાપોણી કરીએ હા
ના ના, એ તો આવશું હો ભાઈ. હા, ના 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 બુન બે હો.
બનાવ ભાઈ સા.
મામા આવજો.
હા તે આવજો. હા શરમ આપી જોવો લ્યા, હગો આપણા ઈકણ આવીને પાર લઈ જોય. શરમ આપી જોવો, આટલી ઉંમર આ શોભા
કોઈ પણ રોધુક છે ઉભા તરત ખોસા કાઢશી.
તારા આ છોકરો જો કે મોટો આવડો મોટો છોકરો તો ખબર નહીં પડતી કે આ લડાય કે ના લડાય.
હા કહી દો ભાઈ, મોટા તો કહેતા તો જુઓ, પછી મને કહેતા ના અવળું બોલે ના.
કશું ના બોલે આપણામાં આપણા પણી હોય તો.
હા કે પછી કહેતા ના કે ભાઈ
રોધેલાના બોધેલાના નાટક ના કરીએ, ઓમ છે ને તેમ છે, જે હોય ખાઈ લેવું પડે.
તમે બોધો હરખા બોધો ના કાં તો પાછા એમને હરખા બોધો ના પાછા લડવાનું ચાલુ કરી દે.
જો અમે ના બોલતો ભાઈ, નક હું એ એ તારી ડોશીને હું મેં આવ્યો અને આ છોકરાને તો હું લઈ ગયો, હું પરણાયો, એકલો પડી રે પછી
ના એવું નહીં કરું, ના ના એવું નહીં કરું ભાઈ, બસ નહીં બોલું, બસ લે તારું મૌન રાખું, બસ નહીં બોલું, કદી જિંદગીમાં નહીં બોલું, બસ લે નહીં બોલું, છોકરાને નહીં બોલું કે એ છોકરાને માની નહીં બોલું, બસ બીજું કોઈ કે.
તાણે. લે ના શોભા આપણે આટલી ઉંમરે. હા બસ તાણે લેડો રાઘવપુર રો અને હું જઉં છું અમે ઘેર.
હા હા લે ભાઈ.
અને પેલો અહીંયા કોઈ કે હોય કયો
હા હા તો મારા ભાઈને કીધું સાચી વાત છે કે ભાઈ આપણા ગમે તે પણ આપણી ઘરવાળી પર કોઈ દાડો હાથ ના ઉપાડાય, એવું મળદ થવું હોય તો પછી એ ગેર મળદ કહેવાય. શું કહેવું?
લેબડા ડૂસા ભરવા પડે.
<laughs> તો મિત્રો કોઈ દિવસ હું તો કહું છું ઘર સંસારમાં કોઈ દિવસ ઝઘડો કરવો નહીં. આપણો છોકરો મોટો તો એ અસર પાછી પડે, આપણે પડે, બરોબર છે.
ખોટી છોકરા ઉપર અસર પડે.
એટલે એવું કોઈ દાડો ઝઘડો.
મસ્ત પરિવાર હોય રાઘવપુર હો અને જાઓ જલાલી જલસા કરો.
હા
વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
હા અને અમારો
જય માતાજી.
કોમેન્ટ કરો ડબ્બાઈ. જય માતાજી.